હે જો લેવાનું બધું હે ચાલ હા હે
હા, હવે એ રીતના ધીરે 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 બોલતા શીખે, પાપા પગલી કરતા શીખો.
મજા એ જ છે આ દુકાનમાં કે કોણ ઘરાક હે ને કોણ કસ્ટમર હે ને કોણ મહેમાન હે, એ કોઈને ખબર જ નથી પડતા.
હા હા
બધાય માલિક ને બધાય ઘરાક ને બધાય કસ્ટમર.
હમ
ઝુમર હે, મૂર્તિઓ હે,
તો એ આવે ગો આ દાબેલો, દાબેલા કટકા, પાવ કટકા ખાવાના હતા.
પાવ કટકા
અને આ બીજી ડીશ એક મગાવી હતી, એ આવે ગઈ પાત્રા ને
આવ્યા હોસ્પિટલી.
શક્તિ હોસ્પિટલ, જ્યાં ફૂતીનો એક્સરે કર્યો અને ફોટો આવે ગયો ઊભે ગઈ, બરાબર. ફોટોને વારો આવે, જ્યાં પ્લેન ઉતરે હેઠું.
રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. જો અમે હે ને હવાર હવારમાં પોરબંદર જઈએ હોસ્પિટલી, મોટર લઈને કામ ટાઈટ બહુ પડે ને એટલે અમે જઈએ દવાખાને અટાણે. કઈ
આની આની તકલીફ છે કે આની તકલીફ થઈ ને તે આજે આ કે મારે દવાખાને જવું એ કે.
હા, પણ રોગાને ન જતા હોય કોઈ
હા, એ આણી હે ને આજ દવાખાને જવું
તકલીફ હોય તો જવાય, રોગું થોડું જવાય.
એ કે આ બધા દવાખાને જાય તો મણી લઈ જાય કે.
હા, બધા જાય તો એવું કે મારે જવું, ઈ કોઈને હરખ થોડા હોય જવાનું, કઈ તકલીફ થતી હોય તો જ જવું હોય ને.
તે આ તે દવાખાને જવું
તો હાલો, એ ઘેરથી નીકળ્યા હજે.
આજે તો દવાખાનું મોડું આવી છે,
હા, દવાખાનું તો કાર આવે અગિયાર સાડા અગિયાર બાર થઈ ગયા છે.
બાર હવા બાર.
હા, હવા બાર થયા. તો હાલો, એ પછી ના પૂગે હજે તો ઘેરથી નીકળે રહ્યા, મોડું થઈ ગયું આજ કા. ટાઈટ બહુ હે એટલે પછી મોટર લઈ લીધી. મોટરસાયકલમાં કામ ટાઈટ લાગે, હમણાં બહુ ટાઈટ પડે ને. એ પી ગયા બગોદર, હજે બગોદર પી ગયા. હા, હોય હો હાલે ને એટલે કઈ કા પૂગે આવ્યા ન કુતરાને લે લે ને કાંક અડફેટમાં. અમે હે ને કાંધું વીણતા વીણતા ભાગ્યા પછી દવાખાને. કઈ જાવું પડે એમાં હાલે નહીં, નકર કોણ જાય. જો આ ડ્રાઇવિંગ કરે, મણી શીખાડે દે તો હું શીખે જાય. હે હે શીખાડ દે ને મણી. ગા ઈટાસી ગાડીમાં ભરી. અહીં પણ હે દવાખાનું બગોદર વટે. એ પુગે આવ્યા હોસ્પિટલ,
શક્તિ હોસ્પિટલ.
શક્તિ હોસ્પિટલ યાદ પાસે હે ને? ના યાદ પાસે હે ને? યારે ટ્રાફિક જામ હે. હો જોતા પડ્યું વાહન. અમે એક વાગે તા પૂગ્યા.
હું
મને બીક લાગે. હું એવું નહીં દેવા તા, મને બીક લાગે.
ઈ તો લોહી નો બાટલો ભરીએ.
ના, મારે રિપોર્ટ નથી કરવો તો ભાગે જાઉં ઘેર.
ના, ઈ તો ન હાલે દવાખાને.
મને બીક લાગે.
હમ
હા, શું કા ના પાડી દે ને કોઈ લોહી લેવાની.
ફાકી બહુ ખાવી જોઈએ એમ કેવું.
ફાકીને જ ખાતી હું,
પછી હોપારી ઓગારે જાય.
ઓગારતી ને જ કોઈ દી ન કહેવાય તો મારને તો હું ભાગે જ્યાં ઘેર આવી. આંખથી લોહી લીએ, અમારા હાથું જોતા કામ કીડીને ટાંગા જેવા એમાં આ હું એ ભરાવે દુખીએ કામ.
હા,
આ રગમાં લોહી લીએ ઈ. મારે લોહી ને એટલે હું રિપોર્ટ હું નહીં કરવા દઉં. કામ
ફોટા પાડી છે, લોહી લીખે, ફોટા લીખાય
કામ અહીં કરો, ફોટા નહીં પડવા, મારે લોહી ને એટલે એમ કે આમ કે લોહી ન આવે, ખાલી ગોળીઓ દી હે.
તો તો કામ. હમ
હાસી ગાવ રિપોર્ટ કરો.
હા, રિપોર્ટો કર્યા વગર કઈ દવા આપે?
રિપોર્ટમાં થોડું જોવાનું હોય, તારે ઓગી દવા ગોળીઓ દે દઈએ ને એટલે હાલે મટી જાય. એમ કે સાહેબ ગોળીઓ એમાં રિપોર્ટ નથી કરવો, મને બીક લાગે. ગોળીઓ જાજ્યું દી હે તો હું નહીં પીએ ના, મને થોડી કઈ ગોળીઓ જોઈએ, એક જ દિયા ખાવા. મને રિએક્શન આવે ગોળીઓ વીથી. હાલ ભાગે જાય ઘેર ને જાવ. હાસી મને રિએક્શન આવે ગોળીઓ ખબર હે ને?
કઈ ન આવે
ના મને હું ગોળીઓ જાજ્યું નહીં પીયા. દિયા ખામાં એક જ ગોળી પીવાની દેવી હોય તો દીજે, નકર હું તને તો હું નાખે દે ગોળી, મારથી ન પીવાય,
તો દવાખાને કામ કામ હતું તારે? તો તો દવાખાને કામ કામ હતું?
દુખે બી. હું રિએક્શન આવે જાય ગોળીઓ મેં.
ઈ તો બધું માણસને કાપે નાખે તો હાજર થઈ જાય.
ઓય માના મને અટાણેથી ખાવા માંડ્યું. હાસી રિપોર્ટ કરીએ.
હા,
હું નહીં રિપોર્ટ કરવા દઉં, મારે લોહી લેવું ને.
જ્યાં પ્લેન ઉતરે હેઠું ના એરપોર્ટ હે.
અમે હોસ્પિટલે પૂગાવ્યા, વારો નોંધાવ્યો તે કાર આવે વારો એ પૂછવા ગયો, કામ થાય. પિસ્તાલીસમો વારો હોય. આ બધો વાડી વિસ્તાર, આ બંગલો, એ બંગલાની લાઈન પડ્યું કામ આમાં, એ બંગલાની લાઈન પડ્યું. આ હોસ્પિટલ છે. જો આવે પૂછે ને પાછી એ પૂછે ને આવે.
બેતાલીસમો વારો હાલે, ત્રણ વારા પછી હે.
હા હા, જ્યાં ફૂતીનો એક્સરે કર્યો અને ફોટો આવે ગો માં લઈ લે.
હાલો
આ એક્સરે જો આવે ગો, આ મશીન હે બધું ને ફોટો પડે ગો, એ ડૉક્ટર સાહેબને બતાડવાનું હે. તો હાલો, આ હોસ્પિટલ હે, આ હોસ્પિટલ હે. હોસ્પિટલમાં જો ફોટો લઈને ઊભે ગઈ, બરાબર. ફોટોને વારો આવે ગો, હું નીકળ્યો આગળ બહાર. આ ફોટો લઈને ઊભે ગઈ. સાહેબને બતાડવા જવાનું હોય તો હાલો બતાવીએ. હવે તો દવા આપીએ, ફોટો પાડ્યો એટલે. જો ડૉક્ટર સાહેબ પાસે જઈએ અને વારો આવે ગો, કંઈ ચિંતા જેવું છે નહીં કે ખાલી દવા લેવાની હે.
વારો આવે ગયો, એવું દવા લેવા આવ્યા મેડિકલી.
તો હવે આવ્યા મેડિકલે, બરાબર.
એવો મારો વારો આવે ગયો ને ગોળીઓ લઈ લીધી અને એ જઈએ માર્કેટે. આ યાર્ડ પાસે છે ને નથી, પછી એ જાવું માર્કેટે ફ્રૂટ લેવા, બકાલું લેવું, બધું લેતા જઈએ ને આવ્યાથી પછી ઘેરથી તો ધક્કો ન ખવાય.
બરાબર.
આ ગોળીઓ દીધી જારી ટ્યુબ લગાડવાનું દીધું ને ગોળીઓ દીધી, ત્રણ ટાણા ગોળીઓ હોય એક ઈવાની. તો હાલો એવું જઈએ માર્કેટિંગ. કઈ
હું હવે ફાકીનો માવો મા ઓલો કામ ફાકીનો માવો ખાઉં, આ થોડોક ટેકો મારલા ડોજ,
માવાનો ફાકી. હા
પછી જઈએ.
હા, ફ્રૂટ ને લઈ લઈએ, માર્કેટિંગ જઈએ. હાલો ના એ ના જઈને પછી વિડીયમ તો બન્યા રહીજો ને લાઈક કરજો.
ના,
વિડીયો જોતા હોય.
હજે સિટીમાં જવાનું હોય, કામ કામ લઈ જોજો, બન્યા રહીજો,
હા, સિટીમાં જાઉં, કામ કામ લઈએ એ બધું બતાણ જાય. વિડીયમ બન્યા રહીજો ને વિડીયો જોતા જાવ, લાઈક કરતા જજો, કોમેન્ટ કરજો વિડીયો અમારો કેવો લાગ્યો.
કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા હા, તો હાલો એમ નીકળીએ ત્યાંથી હો. મસાલો ખાઈને પછી જઈએ. આ હે ઓલી મીઠી મીઠી
એવા આવે કે ભૂખ લાગી પાઉં કટકા ખાવા.
ખાઈ લઈએ ને, ભૂખ લાગે, ચાર વાગ્યા.
હા હા, એવા ખાવા જો બોલે પાઉં ભાજી બોલે. હે જો આ આઈટમ હતી, એ આ આઈટમ.
એ મસ્ત મજાના બેહે કાં પાવ કટકા થાય તો આ પછી આવે, બરાબર ને? ઝડપ રાખજો. હમ સાઈઝની બોટલ.
ચાય ખાવી હોય તો ચાય હોય ઠંડી, જે ખાવું હોય આપણે.
હમ
પાણીપુરી હોય, પાઉંભાજી હોય, પાઉં કટકા, જે ખાવું હોય.
હમ કોણ?
અમા હા કોણ હોય, મસાલા કોણ. અમારે ખાવી પાઉં કટકા ખાવા એટલે બે ગાય.
હમ બે કાં એ વાત જોઈએ. હડમાન કૂદકા મારે એવો ઘણે અંદર ભાઈ આવે જાય તો થાય વિધિ વેલેરી. આવરા ક્યાં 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 આપ્યા? પાવ કટકા ખાવાના હતા અને આ બીજી ડીશ એક મગાવી હતી, એ આવે ગઈ પાતરા ને ભજીયા એક બે ને ચટણી ને સંભારો, બરાબર?
ચટણી સંભારો
તો એવી પકાવવા માંડીએ.
શરૂઆત કરીએ તો પાઉં કટકા આવે જાય.
હા, તો એવા આવે ગો આ દાબેલો, દાબેલા કટકા, પાવ કટકા દાબેલો જ કહેવાય ને.
પાઉં કટકા
જો આ નાની ડીશ, આ ડબલ હે, બરાબર?
સિંગલ હે ને આ ડબલ.
મસ્ત એવી આવે ગઈ, મોંમાં પાણી આવે ગયું. તો વિડિયા વાહે હું એવું વધારે ટાઈમ નહીં બગાડા, તો અમે ખાવા માંડીએ. ને જો આ ભોલે ફાસ્ટ ફૂડ છે ને ભાઈ, ભોલે છે ને તારું ભોલે, હા બરાબર.
કેટ જોઈતી, કેટ જોઈતી.
હરીશને પાછળ કે ના બધા આવજો ખાવા, બરાબર? આ હે બંગડી બજાર, બંગડી બજારમાં પુગાવ્યા, એ બંગડી બજારમાં પુગાવ્યા. જો રંગબેરંગી કપડાની દુકાન બધી. જો અમારે અહીંયા જવાનું અનમોલ ગિફ્ટ ગેલેરીમાં, બરાબર? તો હવે ઉપર ચડવાનું હોય તો પગથિયાં ગોતીએ, સાથી ચડાય, બરાબર? અનમોલ ગિફ્ટ ગેલેરીમાં આજે આવ્યા હમીરભાઈને આપણી આ દુકાને અને મૂર્તિઓને બધા જોતા આવીએ અને થોડું ઘણું લેવાનું હોય તો મેં કહું હમીરભાઈની મુલાકાત પણ લેતા આવીએ, બરાબર? તો આ હે એની દુકાન અનમોલ ગિફ્ટ, એ છે ને અનમોલ ગીફ્ટ.
હા, અનમોલ ગિફ્ટ ગેલેરી.
હમ જો લીરબાઈ માનું ચિત્ર.
આ બાજુ ઉતરવી કીધું, આ બાજુ નીકળી.
હા હા, ઘણી બધી વેરાયટી, પાંચસો ઉપર છે ને વેરાયટી,
હા,
પાંચસો ઉપરની વેરાયટી છે.
લગ્નનો બધો સામાન, ઝુમર હે, મૂર્તિઓ હે.
હમ
કાનુડાની મૂર્તિ હે, આ મોટી મોટી હે, આ મૂર્તિ હે. આ લેવી આપણે મોટરમાં રાખવા હે.
એ જ ન રહે આરસ પાનની સોટે એ લેવાય ને.
કઈ આ નહીં દે.
હમ. આ લગ્ન પ્રસંગનો માલ છે બધો. લગ્ન પ્રસંગે ગિફ્ટ આ તે બધી તોરણ. તું મારે પાછળ ફેરીમાં
હું તો મૂર્તિ જોવા. હા,
મૂર્તિઓ તો આપણે જોયું લીધી.
એક મૂર્તિ લીધી. આ
હા, તો આજે આવ્યા અમે હમીરભાઈ પાસે, બરાબર?
બાજની
હા હમીરભાઈ.
રામ રામ બધાને.
હા
કેશુભાઈની થોડીક વાત જોવડાવી, ખરેખર હું આડોવરો હતો, પણ એની એની રીતના આ મજા એ જ છે આ દુકાનમાં કે કોણ ઘરાક હે ને કોણ કસ્ટમર હે ને કોણ મહેમાન હે કોઈને ખબર જ નથી પડતા.
હા હા
બધાય માલિક ને બધાય ઘરાક ને બધાય કસ્ટમર હે.
તે આજ મેં કહું હમીરભાઈ પાસે મળતા જઈએ અને આ દુકાને નહોતા આવ્યા, તો હું આજ દુકાને પર જોતા આવીએ આ ગિફ્ટની અને લગ્ન પ્રસંગનો માલ, તમારે ગિફ્ટ કોઈ દેવાનું હોય તો એ બધો તમામ તમામ વસ્તુ બધી આ મળે જાય. અને એનું એડ્રેસ આપણી બંગડી બજાર બંગ
ભાણજી લવજીનો ઘીનો તાવડો યાદ રાખવાનો.
હા, અને આ કેદારેશ્વરનું મંદિર આવે ને એને ગેટને સામે ઉપલે મારી.
કેદારેશ્વર રોડ સામે ભાણજી લવજીનો ઘીના તાવડાને બાજુમાંથી જે સીડી ચડે ને સીધી શિવાંગી વાળી સીડી આપણી દુકાને આવે સીધી
હા હા, એટલે આમાં કાં ગામડાના કોઈ આવતા હોય તો સીધો સીધો બંગડી બજારે વી આવું, કેદારેશ્વરના ગેટને સામે જ છે ઉપલે મારી, બરાબર? અનમોલ ગીફ્ટ, હા ગેલેરી, બરાબર ને?
ગેલેરી. હા, અનમોલ ગીફ્ટ ગેલેરી.
હા ગિફ્ટ ગેલેરી, બરાબર. તો અમે તો જો અહીંયા આવ્યા આજે અને મુલાકાત લીધી, અને તમે બધા જોતા હોય વિડીયો એ અશોક મુલાકાત લીજો, બરાબર? ઘણી બધી હે, પાંચસો કરતાંય પણ વધુ વસ્તુ છે બધી.
આ આ આ આ બધી માહિતી બેન આપશે લગ્ન પ્રસંગના માલ.
હમ હા હા હા, એ કાં હે? ઓમ હે,
હા,
હાથીઓ, ઓમ, મીંઢોર,
આ પીઠી હે, બધું હે.
હા કુંભોનાળો, એ કાં કહેવાય અમીરભાઈ?
આ
એની વાત કહેવાય.
વાહ.
વાહ વાહ છે. હા,
હા અમીરભાઈ કે કે માહિતી આપો ભાઈ, કે માહિતી મળી કે આમાં બહુ ખબર ન પડે.
આ તો મણીનારી હે આ ગરગોટી હે, જો બધું જડે આ લગન પ્રસંગનું.
હા
આ બે
થાંભલી નાખવાનું ઓલું આને હા કુંડ કહેવાય, કુંડું.
એ કુંડું કુંડું આપણે માણેક સ્તંભ રોકવા.
હા હા, પછી આ જવતલ ઉમવાનું બધું.
યાદ આવે ને પછી આ બેડિયા હે, જો આ બેડીઓ લેવાની બધું હે.
હા હવે એ રીતના ધીરે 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 બોલતા શીખે, પાપા પગલી કરતા શીખો, બરાબર?
જા આ હે તાળિયા જો.
હા બરાબર. દરેક વસ્તુ લગ્નની બધી આપણે ઘરમાં શોભા આ તે બધી બધી વસ્તુ મળે જાય. તો અશોક આ દુકાનની મુલાકાત લીજો અને હમીરભાઈની મુલાકાત લીજો, બરાબર?
Thank you ભાઈ.
હા.